તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ તમને ખબર જ હશે કે બગદાણાની અંદર મંજી દાદાનું નિધન થયું છે, તો આપણે એના વિશે વાત કરવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર લખી નાખજો દોસ્તો, અને આ સાથે સાથે અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો. તો વિડીયો કરીશ શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મંજી દાદા સુરત રહેતા હતા અને બગદાણા ખાતે લાવવામાં આવ્યા હતા અને ચૌદ તારીખે એમ કહેવાય છે કે સાંજે નિધન થયું હતું, એટલે અટક આવી હતી. તો દોસ્તો, બગદાણા ખાતે લાવવામાં આવ્યા હતા. દેશ વિદેશથી લોકો પણ દર્શન કરવા માટે આવ્યા હતા. આખું બગદાણા રડી પડ્યું હતું અને આખું બગદાણા એમ કહેવાય છે કે બંધ કરી દેવામાં આવ્યું હતું અને પંદર તારીખે ત્રણ વાગ્યે શ્રદ્ધાંજલિ આપી હતી. તો દોસ્તો, અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને લાખો લોકો દર્શન કરવા માટે આવ્યા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે મંજી દાદાની પોલીસની નોકરી મળી હતી અને ટપાલી કાગળ લઈને આવ્યો હતો, ત્યારે મંજી દાદા છે એ હરખનો પાર નહોતો અને બાપાની આગળ આવ્યા હતા. બાપાને કહ્યું હતું કે મને પોલીસની નોકરી મળી છે, તો બાપાએ કાગળ લઈને ફાડી નાખ્યું હતું અને બાપાએ એમ કીધું હતું કે તારે પોલીસમાં જવાનું નથી, તારે તો મારો પોલીસ થઈને રહેવાનું છે દોસ્તો. અને એમ કહેવાય છે કે મંજી બાપુ છે એ ખૂબ જ એટલે ખૂબ જ બાપાની બહુ જ સેવા કરી હતી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે બગદાણા ખાતે લાવવામાં આવ્યા હતા અને લાખો લોકોએ દર્શનનો લાભ લીધો હતો દોસ્તો. તો તમને ખબર જ હશે કે બગદાણાની અંદર લાખો લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, દેશ વિદેશથી પણ ચાલીને આવતા હોય છે અને દર પૂનમે મેળો હોય છે દોસ્તો. અને બગદાણાની અંદર એમ કહેવાય છે કે ચમત્કારો પણ થઈ રહ્યા છે. વડલો છે, વડલાની અંદર સાક્ષાત બજરંગદાસ બાપા દર્શન દે છે, જે મનથી સાસા દિલથી હૃદયથી એ માને છે અને બાપા દર્શન દે છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બગદાણાની અંદર એમ કહેવાય છે કે ગુરુ પૂનમનો મોટામાં મોટો મેળો હોય છે, લાખો લોકો દર્શન કરવા માટે આવતા હોય, દેશ વિદેશથી પણ દર્શન કરવા માટે આવતા હોય છે દોસ્તો. ઘણા લોકો ચાલીને આવતા હોય છે, ઘણા લોકો વાહન લઈને આવતા હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૌદ તારીખે ન બનવાની ઘટના બની ચૂકી છે દોસ્તો. એમ કહેવાય છે કે મંજી દાદાનું નિધન થયું છે અને પીએમ મોદીને પણ ખૂબ જ ખોટું લાગ્યું છે દોસ્તો. એને જેવા સમાચાર મળતા જ એને ઘણો બધો અફસોસ થયો છે અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર પણ લખ્યું છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. મળીએ એકવાર બીજા વિડીયો. Bye bye.